ઓમ નમો ભગવતે વાસુદેવાય. ખૂબ જ પ્રખ્યાત પંક્તિઓ છે. તે દર પે આને સે પહેલે મેં બડા કમજોર હોતા હું, તેરે દર પે આને સે પહેલે મેં બડા કમજોર હોતા હું, લેકિન તેરી દહલીજ કો છૂતે હી મેં કુછ ઓર હોતા હું. આ જે શબ્દો છે એ ખાલી શબ્દો નથી. ખરા અર્થમાં વિચારીએ તો આપણા મનના અંદર આત્મવિશ્વાસ સ્ફૂર્ણા કરવા માટેનું ખરા અર્થનું માર્ગદર્શન છે. અને એ કોઈ શક્તિ હોય કે જે આપણા મનની આત્મવિશ્વાસતાને પ્રબળતાથી વધારી શકે, તો એ એકમાત્ર શક્તિ છે પ્રાર્થનાની શક્તિ. અને પ્રાર્થનાને જો ખરા અર્થમાં વિચાર કરીએ તો પૃથ્વીલોકની સમસ્યાઓને હલ કરવા માટે, ઈશ્વરને આબદ્ધ કરવા માટેની જે પ્રબળ ભાવના છે એ જ ખરા અર્થમાં પ્રાર્થના છે. કેવી રીતે? પુરાવાની દ્રષ્ટિએ જોવા જઈએ તો પ્રહલાદજીએ ભગવાનને પ્રાર્થના જ કરી કે તમારે આ થાંભલામાંથી પ્રગટ થવાનું છે. અને પ્રબલ પ્રેમ કે પાલે પડકર પ્રભુ કો નિયમ બદલતે દેખા, અપના માન ભલે ટલ જાય ભક્ત કા માન ન ટલતે દેખા. શબરીના એઠા બોર ખાવા માટે મારો ભગવાન દોડીને આવે છે. માખણ ચોરના નામે એ પ્રસિદ્ધ થાય છે, કેમ કે કોઈની પ્રાર્થના છે, કોઈનો પ્રેમ એમાં ભરાયેલો છે. દ્રૌપદીના ચીર હરાઈ રહ્યા છે, ખેંચાઈ રહ્યા છે, ચીર ચોંટાઈ રહ્યા છે, એ વખતે કેવળ પ્રાર્થનાની શક્તિ હતી અને જેના કારણે તેને ભગવાન દોડીને આવ્યા છે. શ્રીમદ ભાગવત મહાપુરાણનો આશરો લઈએ તો ગજેન્દ્ર મોક્ષની જે ગાથા છે એમાં ગજેન્દ્ર પણ હરિ નામે ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે અને જ્યારે પ્રાર્થના પૂર્ણ થાય એ પૂર્વે ભગવાન એનો સ્વીકાર કરીને જે જૂડ છે, જે મગર છે, એનો નાશ કરે છે. તો આ પ્રાર્થનાની શક્તિ જ છે કે જે ભગવાનને ખેંચીને લાવે છે. પણ આપણે ક્યાંક પ્રાર્થના કરવામાં ભૂલ કરીએ છીએ. ખરેખર પ્રાર્થના એ પ્રભુના માટેની આપણા મનની જે ભાવના છે એ જ છે કે જે આપણને એના તરફ તાંતણે બાંધવાનું કામ કરે છે. પણ ક્યાંક આપણે પ્રાર્થના ઈશ્વરને કરવાની જગ્યાએ અન્ય અન્ય વ્યવસ્થાઓમાં કરી નાખીએ છીએ કે જે ખૂબ જ ટૂંકી છે. એનો એક દાખલો લેવો જોઈએ. એકવાર એક રાજા હતા અને રાજાના મનમાં એવો વિચાર હતો કે હું છે ને હવે એક એવી અવસ્થાએ છું કે દરરોજ મારે દાન કરવું જોઈએ અને દાન કરવાથી મારી કીર્તિ વધશે. અને એ પછી ભગવાનના મંદિરે દર્શન કરવા માટે જાય. જ્યારે ભગવાનના મંદિરે દર્શન કરવા માટે જાય અને બહાર આવે ને ત્યારે ભિખારીઓની, ભિક્ષુકોની, માંગણોની બહુ જ બધી લાઈન હોય અને બધાને બહુ જ દાન આપે. પણ એક જે ભિક્ષુક છે એ એમ કહે દરરોજ કે હે ભગવાન, આ રાજાને તો તે બધું આપ્યું છે, મને તું આપજે. અહીંયા ભિક્ષુકને એમ વિચાર આવે કે બીજા જે ભિક્ષુકો બેઠા છે એ વિચાર કરતા હોય કે આ રાજાને સામે ઊભા છે ને એના જોડે માગતો નથી, રાજા બધાને આપે છે, એને પણ આપે છે અને એનો સ્વીકાર કરી લે છે, પણ પ્રાર્થના તો એમ જ કરે છે કે હે ભગવાન, તે રાજાને આપ્યું છે, મને પણ આપજે. તો આ કેમ આમ કરે છે? રાજાને પણ અભિમાન આવ્યું હતું એટલે એ પણ વારે વારે વિચાર કરવા લાગે કે આ ભિક્ષુક મારા જોડેથી લે છે ખરા, પણ પ્રાર્થના ત્યાં કરે છે. અને બીજા બધા એમ કહે છે કે રાજાને જે આપ્યું છે એ રાજા તું અમને આપજે. એ રાજાની સેવના કરી રહ્યા છે અને એક જ ભિક્ષુક એવા છે જે ભગવાનની સેવના કરી રહ્યા છે. રાજાને એમ થાય છે કે આને બતાવી દેવું જોઈએ અને એ પોતાના વજીર સાથે વાત કરે છે કે એવો કયો રસ્તો કરી શકાય કે જેના થકી આપણને એ ખબર પડે કે ખરા અર્થમાં પ્રાર્થના આની સાચી છે કે હું શ્રેષ્ઠ છું. અને રાજા કોઈને ખબર ના પડે એ પ્રમાણે વજીરો સાથે એવી વ્યવસ્થા કરે છે કે એ વ્યક્તિને તમારે ખીર આપવાની નથી, આજે અન્ય અન્ય જે ભિક્ષુક કે માગણની લાઈન છે એમને જ તમારે ખીર આપવાની છે. અને ખીર ભરી અને મોકલાવે છે. પણ જે કટોરો એને જે નજીક બેસેલો જે ભિક્ષુક છે એને આપવાનું કહે છે ને એમ કહે છે કે જે પહેલો ભિક્ષુક બેસે છે એ ભિક્ષુક સદૈવ મારા ચરણોમાં રહે છે, એટલે એના જે પાત્ર છે એના પાત્રના અંદર સોનાના સિક્કા મૂકવાના છે, બીજા કોઈ પાત્રોમાં મૂકવાના નથી. અને જે વ્યક્તિ ઈશ્વર પાસે માગે છે એને તો આપવાનું પણ નથી. અને એવું જ થાય છે, અન્ય અન્ય ભિક્ષુકોને આપવામાં આવે છે, એ બધું જ દ્રવ્ય લઈ, ખીર લઈ અને દૂર જતા રહે છે, જમવા માટે બેસી જાય છે. જે રાજાને પગમાં આરોટતો હતો એ ભિક્ષુકને એ સોનાના સિક્કાવાળું પાત્ર આપવામાં આવે છે. હવે રાજાએ ખીર આપી છે એટલે વધારે જ હોય અને પાત્ર પણ મોટું હોય, એટલે એ ભિક્ષુક છે જ્યાં સુધી એની ક્ષુધા પૂર્તિ નથી થતી ત્યાં સુધી એ ભિક્ષુક એને પીવે છે, ખાય છે. પણ પછી એને એમ થાય છે કે બધાને મળ્યું છે પણ આને મળ્યું નથી અને હવે મારું પેટ ભરાઈ ગયું છે, તો આ ફેંકી દેવું એના કરતાં આને આપી દઉં. અને એ જે પાત્ર હતું એ ભિક્ષુકને આપી દેવામાં આવે છે જે વારે વારે ભગવાનને પ્રાર્થના કરતો હતો કે તે રાજાને તો આપ્યું છે, મને પણ આપજે. અને એ સોનાના સિક્કાવાળું પાત્ર ત્યાં એ ભિક્ષુકને આપી દેવામાં આવે છે. ભિક્ષુક લઈ લે છે, એને ખબર નથી કે આમાં સોનાના સિક્કા છે, અને લઈને જતો રહે છે. અને બીજા દિવસે રાજા તપાસ કરવા માટે આવે છે કે હવે તો બધાનું સુખ થયું જ હશે, ત્યારે એ ભિક્ષુક દેખાતો નથી જેને સોનાના સિક્કા મળ્યા છે, બીજા બધા ભિક્ષુકો દેખાય છે. અને રાજાને નવાઈ લાગે છે અને પૂછે છે કે તને તો સોનાના સિક્કા મળ્યા હોવા જોઈએ, તો તું અત્યારે ભિક્ષા પાત્ર લઈને કેમ બેઠો છે? અને એ વખતે એ જવાબ આપે છે કે મને ખબર જ નથી કે આમાં સોનાના સિક્કા છે, મેં તો બીજા ભિક્ષુકને આપી દીધું છે.
અને એ વખતે રાજાને સમજાઈ જાય છે કે મેં જે વ્યવસ્થા કરી એ તો ખાલી આ 4, 5, 10, 15 માણસો માટે કરી, ઈશ્વરને જેને પ્રાર્થના કરી હતી એને આજે સોનાના સિક્કા ઈશ્વરની ઈચ્છાથી મારા જાણ્યા વગર પણ અપાઈ ગયા છે. એટલા માટે આપણે ઈશ્વર ખરા અર્થમાં સમુદ્ર આપવા માટે બેઠો છે, પણ આપણે ચમચીઓ લઈને ફરીએ છીએ કે મને તમે આ ચમચીમાં સમુદ્ર આપી દો. ભૂલ આપણી અહીંયા છે અને એના કારણે થઈને આપણી પ્રાર્થના ક્યાંક કાચી પડે છે. બાકી પ્રહલાદજીની પ્રાર્થના, મીરાબાઈની પ્રાર્થના, નરસિંહ મહેતાની પ્રાર્થના, ભક્ત ગોરા કુંભારની પ્રાર્થના અને અન્ય અન્ય દિવ્ય પુરુષોની પ્રાર્થના એ કેવળ ઈશ્વર આગળ હતી. આપણે ક્યાંક વ્યક્તિઓ અને વિષયોને આગળ એ પ્રાર્થના કરીએ છીએ અને એટલા માટે આપણને એ પરમ શક્તિનો અહેસાસ થતો નથી. બાકી ખરા અર્થમાં એકવાર સાચા હૃદયથી પ્રાર્થના કરવામાં આવે તો જગતનો નાથ દોડીને આવવા માટે તૈયાર છે. બસ ક્યાંક ને ક્યાંક આપણે અન્ય ભિક્ષુકોની લાઈનમાં બેઠા છીએ કે જ્યાં રાજા આગળ આપણે આપણા નિવેદનો મૂકીએ છીએ અથવા વ્યક્તિઓ આગળ આપણે આપણા નિવેદનો મૂકીએ છીએ. જેમ જેમ જરૂરિયાત ઊભી થાય છે એમ એમ નિવેદનો મૂકીએ છીએ અને એ સાચા હૃદયમાંથી નીકળતો ઉદ્ગાર જે એ સાંભળવા તૈયાર છે એ ત્યાં સુધી આપણે પહોંચાડી શકતા નથી અને એટલે આપણને એ પ્રાર્થનાની શક્તિનો અનુભવ થતો નથી. બાકી ખરા અર્થમાં જો સાચા હૃદયથી પ્રાર્થના કરવામાં આવે તો આજે પણ શારીરિક રીતે વિચાર કરીએ, ડોક્ટરો પણ જે નાસ્તિકતાને ફેલાવતા હતા, જેમના મનમાં એવું હતું કે ઈશ્વર પ્રદત્ત એવી વ્યવસ્થા નથી, એમને પણ જ્યારે પ્રયોગો કર્યા ત્યારે એમને પણ એવું લખવું પડ્યું કે દિવસના અંદર બે સમયે પ્રાર્થના કરજો. અને એવા પુરાવા પણ મળ્યા છે, અસંખ્ય પુરાવા છે, એટલે કોઈ એક ઉદાહરણ આપીને એને સમજાવતો નથી. તો પ્રાર્થનાની આટલી વિરાટ શક્તિ છે કે અન્ય વ્યક્તિ માટે કે પોતાના શરીર માટે કે પોતાના માનસ માટે પણ જો પ્રાર્થના કરવામાં આવે તો એની શક્તિના કારણે હકારાત્મક ઉર્જા શરીરમાં વ્યાપ્ત થાય છે અને એ ઉર્જા અન્યને પણ લાભ આપે છે, પોતાને પણ લાભ આપે છે. અને એવા પણ પુરાવા મળ્યા છે કે અસાધ્ય રોગો પણ સાધ્ય થતા દેખાયા છે. આશા કરું છું ભગવાનની આરાધના કરવામાં, ભગવાન પાસે માંગવામાં, એ જગતના માતા પિતા છે તો આપણા પણ માતા પિતા છે અને એટલે એમના આગળ માંગવામાં, એમના આગળ પ્રાર્થના કરવામાં, એમને કેવળ કેન્દ્રમાં રાખવામાં આપણે ક્યાંય કાચા ના પડીએ એ જ અભ્યર્થના સાથે નમસ્કાર. અસ્તુ સદા શિવોહમ. નમો નમઃ.